નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને ઉપયોગી થવાનો છે, તો ખાસ દરેક ભાઈ બહેનોને આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે એક વિનંતી કરું છું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. પહેલાંના સમયમાં લોકોને કંઈ સારું અથવા તો ખરાબ થવાનું હોય તો તેને પહેલેથી જ જાણ થઈ જતી હતી, એટલે કે ખબર પડી જતી હતી. સારા સમયનો સંકેત હોય કે ખરાબ સમયનો સંકેત, બંનેના સંકેતો તેમને પહેલેથી જ ખબર પડી જતી હતી. બસ તમે તેને સમજી શકવા જોઈએ. પણ આ સંકેતોને આપણે સમજી શકતા નથી, કેમ કે આપણને તે વસ્તુની જાણકારી હોતી નથી. જીવનમાં આપણને આગળ વધવા માટે ઘણી બધી તકો મળે છે, પણ નિર્ણય અને ના સમજના કારણે આપણા હાથમાંથી તે તક જતી રહે છે. આજે હું તમને કેટલાક એવા સારા સમયના શુભ સંકેતો વિશે જણાવીશ, જેને જાણ્યા પછી તમને જરૂરથી ખબર પડી જશે કે તમારો સારો સમય આવી ગયો છે અને તમને કોઈ સારી એવી તક મળવાની તૈયારીમાં છે. તો મિત્રો, આ સંકેતની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેનાથી ભગવાન ભોળાનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો મિત્રો, સારો સમય આવતા પહેલાં શરૂ થતા સંકેતોને જોઈ લઈએ. તેમાં નંબર 1, સપનામાં કાચબો જોવો એ શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કાચબાનું રૂપ ધારણ કર્યું હતું, તમે બધા જાણતા જ હશો. જો તમને સપનામાં કાચબો દેખાય છે તો તે સૌભાગ્યની નિશાની છે અને તમારા બંધ નસીબના દરવાજા આ કાચબાના દર્શન કરીને ખુલી જશે. ત્યારબાદ નંબર 2, સવારના પહોરમાં જ્યારે તમે કોઈ કામ માટે તૈયાર થઈ રહ્યા હોવ અને તમારા ઘરમાં કરોળિયાના ઝાડા દેખાય તો તે તમારા કામમાં સફળતાનો એક સારો સંકેત છે. ઘરની બહાર નીકળતા સમયે કોઈ પક્ષી આવીને બેસી જાય અને પાંખો હલાવ્યા વગર બેસી રહે તો તે તમારી દરેક મનોકામના પૂર્ણ થવાની છે એવો સંકેત આપે છે. ત્યારબાદ નંબર 3, ઘરની છત પર એટલે કે ઘરના ધાબા પર કોયલ બોલતી હોય એ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી ધન સંપત્તિ ખૂબ વધી શકે છે. ત્યારબાદ નંબર 4, જ્યારે પણ તમે કોઈ જાત્રા કરતી વખતે તમને જમણી બાજુ વાંદરો, કૂતરો અથવા તો સાપ દેખાય તો તે સંકેત છે કે તમારી પાસે પૈસા આવવાના છે. સપનામાં જો તમને કુદરતી સૌંદર્ય જોવા મળે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 5, કોઈ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપતી વખતે કોઈ ગાય અથવા નાળિયેર સામે પડી જાય તો તે શુભ સંકેત હોય છે અને તમને આ સમયે નોકરી પણ મળી જતી હોય છે. ત્યારબાદ નંબર 6, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાનની સામે રાખવામાં આવેલા ફૂલ અથવા પાન પડી જાય તો સમજવું કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ કરવાના છે. ત્યારબાદ નંબર 7, જો તમને સપનામાં પાણી દેખાય તો તમને ધન લાભ થશે એવો સંકેત આપે છે. તેવી જ રીતે કપડાં ઉતારતી વખતે પૈસા પડી જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 8, જો તમને રસ્તામાં ચાલતા ચાલતા કોઈ સિક્કો મળી જાય તો ઉધાર આપેલા પૈસા તમારા જલ્દી પાછા મળી જશે એ વાતનો સંકેત આપે છે. તેમજ તમને ધનલાભ થવાની પ્રબળ શક્યતાઓ પણ રહેલી છે. ત્યારબાદ નંબર 9, જો તમારે કોઈ જરૂરી કામ માટે બહાર જવાનું થાય અથવા ઘરેથી નીકળતી વખતે તમને યાદ આવી જાય કે તમે કંઈક ભૂલી ગયા છો તો તે તમને ખરાબ સમય જતો રહેશે એ વાતનો સંકેત આપે છે. ત્યાર